નમસ્કાર મિત્રો, આજ રશાપીર સર્કલ પર મારા સાથે અમારા મહામંત્રી જીવરાજભાઈ ને જોડે ભારુભાઈ બધા અમે હાજર કૃષિ કિસાન સેલના પ્રમુખ છે. અમે ચ- ખાસ રાસાપીર સર્કલનો વિઝિટ કરવા આવ્યા હતા કે જે રીતે પાછલા બે મહિનાના અંદર બે મોટા એક્સિડન્ટમાં ત્રણ આશાસ્પદ યુવાનો અ, ભગવાનના પાસે જતા રહ્યા છે, એના ઘરવાળા ભોગવી રહ્યા, એના પરિવારવાળા ભોગવ આજ ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે મારે આ ઘટના જોવા પછી અંદરથી મન હલી ગયો. એટલે મેં આમાં બધે તપાસ કરી, સ્ટડી કર્યું, કયા વિભાગ, કયા અધિકારી, કયા મિનિસ્ટર, કેને કેવા કામ થશે. તો હું વ્યક્તિગત ફોલોઅપ કરીને એ અધિકારીઓને મળ્યો, મિનિસ્ટરને મળ્યો, વ્યવસ્થાને મળ્યો. અને તમને હવે એક સમાચાર આપતા રાજીપો થાય છે કે એ અધિકારીઓ, સંબંધિત અધિકારીઓ અને મિનિસ્ટર એમને કમિટમેન્ટ આપે છે કે ત્રણ મહિનાથી ચાર મહિના અંદર આ પુલ જે છે અહીંયા એક ઓવરબ્રિજ બનશે. ઓવરબ્રિજ જે છે સાડા ત્રણસો કરોડના ખર્ચે બને છે અને એ કામથી આજે આપણે આજ અહીંયા જે ઘટના દુર્ઘટનાની પૂરી વારવાર થઈ રહ્યો છે એનો પરમાનન્ટ સોલ્યુશન આવી જાય. પણ સાથે સાથે જે તે સમયે અહીંયા પાચાણભાઈનો એક્સિડન્ટ થયો અને ગુજરી ગયા ત્યારે આપણા લગભગ આજુબાજુના બધા સામાજિક આગેવાનો આવીને ઊભા રહ્યા હતા અને એમણે માંગણી કરી હતી કે અહીંયા કને પરમાનન્ટ સોલ્યુશન લાવો. ત્યારે અહીંયા કને લોકલ પીઆઈ કમિટમેન્ટ આવે તો લિખિત લિખિત બાંયધરી આપી હતી કે ચાર પોલીસવાળા રશાપીર સર્કલ પર અને બે પોલીસવાળા શહીદ માનસી સર્કલ પર બેસશે. પણ તમે જો પાછળ વિડીયોગ્રાફી કરો તમને ખબર પડશે કે આજની તારીખમાં ત્યાં કોઈ અધિકારી યા પોલીસના અધિકારી દેખાતા નથી. એટલે ક્યાંક નબળી રાજકીય આગેવાની અને ઈવીએમથી ચૂંટાયેલા લોકોના કારણે આજ કોઈ પણ કામ કરતા નથી એ લોકો, અને જે મતદારો છે એ નધણેકા થઈ ગયા છે ને એને ભોગવવાનો વારો આવ્યો છે, જેના કારણે આ એક્સિડન્ટો વધી રહ્યા છે અને કોઈ એમને પૂછવાનું બોલવાનો નથી. જય હિન્દ.